બોટાદ શહેરના વિવિધ મંદિરોમાં નાની બાળાઓ દ્વારા ગોરમાનું પૂજન અર્ચન કરાયું.
આજે મોળાકત ગૌરી વ્રતના પ્રારંભે બોટાદ શહેરના વિવિધ મંદિરોમાં નાની બાળાઓ દ્વારા ગોરમાનું પૂજન અર્ચન કરાયું. અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીથી શરૂ થતી પૂર્ણિમા સુધીનું વ્રત એટલે મોળાકત ગૌરી વ્રત પણ કહેવાય છે. નાની બાળાઓ, કુંવારિકાઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે અને ગૌરીમાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. પાંચ દિવસ આ વ્રત કરવાનું હોય છે અને છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. વ્રત દરમિયાન મોડું ભોજન કરવાનું હોય છે. આ વ્રત કરવાથી સુખ સમૃદ્ધિનું આગમન થાય છે, નાની બાળાઓમાં સંસ્કારનું સિંચન થાય છે અને આરોગ્ય પ્રદાન થાય છે. આ વ્રત પાંચ વર્ષ અને સાત વર્ષ કરવાનું હોય છે, પછી તેનું ઉજવણું કરવામાં આવે છે. મોળાકત ગૌરી વ્રતના પ્રારંભે બોટાદ શહેરના મસ્તરામ મંદિર ખાતે, રોકડિયા હનુમાનજી મંદિર ખાતે, શહેરના પાળિયાદ રોડ આનંદધામ રેસિડેન્સી ખાતેના પીપળેશ્વર મહાદેવના મંદિર સહિત વિવિધ મંદિરોમાં વહેલી સવારથી જ નાની બાળાઓ દ્વારા જુવારા સાથે ગોરમાની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
મારું નામ ગોયલ દેવાંશીબા સુરપાલસિંહ છે. અમે ગૌરીમાની પૂજા કરવા આવ્યા છીએ. ગૌરી વ્રતનો મહિમા છે કે અમે લોકો પાન સુપારી લઈને મોરાકતનું વ્રત કરીએ છીએ. મોરાકત અમે પાર્વતી માની પૂજા કરવા અહીંયા આવીએ છીએ. મોરાકત રહીએ છીએ. પાંચ પૂનમથી તે હું અગિયારસથી તેમ પૂનમ સુધી અમે રહીએ છીએ. પૂનમ પછી અમે મોરાકતના ઓલા ઝવેરાને પૂજા કરીએ છીએ અને આવી રીતના અમે પાંચ દી રહી મોરાકતના ઝવેરાને સ્નાન કરીએ છીએ.
મારું નામ પંકજભાઈ ત્રિવેદી છે. હું આ મંદિરમાં પૂજારી તરીકે સેવા બજાવું છું. આ ગૌરી વ્રત કહેવાય. નાની છોકરીઓ પોતાને મનગમતો પતિ પ્રાપ્ત થાય એના માટે આ પાંચ દિવસના વ્રત પૂજન કરે છે. એમાં અષાઢ સુદ અગિયારસથી ચાલુ કરી અને પૂર્ણિમા સુધી આ વ્રત કરવાનું હોય અને ઝવેરા વાવી ઝવેરાનું પૂજન અર્ચન કરવાનું હોય અને છેલ્લે પૂનમ પૂનમના દિવસે એ લોકો જે બાફેલા મગ છે, આ કઠોળ બાફેલો જેને આપણી પાસે કઠોળ કહીએ, એ લાવીને ધરાવવાનો હોય છે માતાજીને અને એનો વાર્તા વ્રત પરિપૂર્ણ કરે છે.
આ વ્રત શેના માટે કરવામાં આવે?
આ વ્રત મનગમતો પતિ મળે એના માટે કરવાનું હોય છે અને પાર્વતીનું એક સ્વરૂપ છે ગૌરી, ગૌરી એ સ્વરૂપની પૂજા કરે છે.